મિત્રો, હું આપનો ગુજરાતી અત્યારે આ મારે ઘરેથી વિડીયો પોસ્ટ કરી રહ્યો છે. તો મિત્રો, અહીંયા અમારે ત્રણથી ચાર દિવસના વરસાદ આવે છે. અત્યારે ઝીણો ઝીણો છે ને વરસાદ ચાલુ જ છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હા, તમે જોઈ શકો આ રીતના ઝીણો ઝીણો ચાલુ જ છે વરસાદ. વરસાદમાં મેં જો કાલનો બ્લોગ નતો નાખ્યો તો હું આજે એક નાખી દઉં. આ પૂરનું પાણી છે. આ કાલે સાંજના છે ને પાછું પૂર આવ્યું હતું, પાણી છે. અત્યારે તો થોડુંક ઉતરી ગયું હે. વરસાદ જોઈ શકો તમે. તમને ખબર જ હશે કે આ મંડેર ગામથી જ હું વિડીયો અત્યારે પોસ્ટ કરું છું. તો મિત્રો, મારું કહેવું એવું છે કે બધા તમે ઘરમાં રહીજો અને જો વરસાદમાં છે ને વધારે ભીંજાતા ન, જેનાથી આપણે બીમાર પડી શકીએ ખોટા મિત્રો. અને જો ઘરની આજુબાજુ પાણીના ખાબોચિયા ભર્યા હોય ને તો એને માટી વડે છે ને પૂરી દીજો, જેના લીધે મચ્છર ના થાય. કેમ કે અત્યારે છે ને અહીંયા આપણે એક જાતની મચ્છર આવે છે, તો એના લીધે છે ને બાળકોને એક વાયરસ થાય છે મિત્રો. તો આ ખાડા તમે પૂરી દો આજુબાજુ હોય તો અને સુરક્ષિત રહો મિત્રો. હા મિત્રો, એક ખાસ નોંધ કે અમુક લોકો છે ને વરસાદનું આ પૂર આવ્યું હોય ને પાણી જોવા જાય છે મિત્રો. તો ત્યાં જીવજંતુને તણાઈને આવ્યો હોય તે બિસાડા એને હરિયું કરે, જીવજંતુને પાણીમાં પાછું નાખી દે. એની અંદર એ જીવ છે મિત્રો, તો એને જ્યાં ઉપર જ્યાં ચડીને બેઠા હોય તો ત્યાં એને બેસવા દેવ, નકર છે ને હાથી લઈને હળી કરવા જાય એની. ઓલે બિસાડો માન નિરાતે તણાઈને એવું હોય ત્યાં બેઠું હોય તે એને ભોકો મારે ને પાણીમાં પાછું નાખી દે. તો એવું મિત્રો ના કરશો, કેમ કે એની અંદર એ જીવ છે મિત્રો. આપણે કેમ માણસના અંદર જીવ હોય તેની અંદર એ જીવ હોય ને, એવી સળી ના કરશો એવી મારી વિનંતી છે ખાસ કરીને મિત્રો. આ જો મિત્રો, તમને બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ મને હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરતા રહો મિત્રો. તો હું આ રીતના આગળ વિડીયો નાખતો રહું યુટ્યુબમાં. તો મિત્રો, હું હવે તમને આગળના વિડીયોમાં પાછો મળીશ.